ગુયા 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 આય ભાઈ ધરીયા આય ઓ પર હેડો ભાઈ બોલા દે આдне ગુલા અચ્છા અને ઢાળી જનો છે ઢાળી અમારો ને હોય અને કેમ તો કાય કેમ ખાલી આતે તો ફલેન દે મની નથી બોલ મની તો આદલે કામ આવી દે કર આ મની કે મન દે બાબા મજા આવે મની આપે ના ચલસા <laughs>

બોલે લઈ બોલે તેમ મુરચા ઉંચાય છે બંજા છે આમ તો આલે રાધા રાધા સારું છે ત્યાં